વડોદરા શહેરના લાલબાગ વિસ્તારમાં સવારે એક મહાકાય વૃક્ષ ધરાશયી થતા રિક્ષા દબાઈ હતી. લાલબાગ બ્રિજ પરથી રિક્ષા પસાર થઈ રહી હતી ત્યારે મહાકાય વૃક્ષ તૂટી પડતા રિક્ષામાં બેઠેલા એક આધેડ દબાયા હતા, જ્યારે રિક્ષાનો કુરચો બોલાયો હતો. વડોદરા શહેરના લાલબાગ વિસ્તારમાં સવારે સાડા અગિયાર વાગ્યાના અરસામાં એક મહાકાય વૃક્ષ ધરાશયી થતા રિક્ષા દબાઈ હતી. લાલબાગ બ્રિજ પરથી રિક્ષા પસાર થઈ રહી હતી ત્યારે મહાકાય વૃક્ષ તૂટી પડતા રિક્ષામાં બેઠેલા એક આધેડ દબાઈ ગયા હતા, જ્યારે રિક્ષાનો કુરચો બોલાઈ ગયો હતો. બનાવના પગલે લોકોના ટોળા એકત્રિત થયા હતા અને ફાયર બ્રિગેડની મદદ પણ લેવામાં આવી હતી. ફાયરના જવાનોએ વૃક્ષ કાપીને રિક્ષા તેમજ દબાયેલી વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું હતું. આ બનાવના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા.
અત્યારે એક વડનું ઝાડ છે તે નીચે પડી ગયેલું હતું, એમાં એક રિક્ષા અને એક ગાડી દબાયેલી હતી. મને ફોન આવતા તાત્કાલિક ધોરણે હું અને મારા કાર્યકર્તાઓ છે, મારા ભાઈઓ છે બધા, પણ પબ્લિક અહીંયા સાથે સપોર્ટમાં છે એટલે વાંધો નહીં આવે કાકાને. અને કાકાને એસએસજી હોસ્પિટલમાં અત્યારે એકસો આઠ થ્રુ મોકલેલી છે.
લાલબાગ બ્રિજ વોર્ડ નંબર તેરમાં આવેલો લાલબાગ બ્રિજ પાસે વડનું જૂનું ઝાડ ધરાશયી થતાં એક રિક્ષા ચાલક અને એક ફોર વ્હીલર ગાડી લઈને જઈ રહ્યા હતા. રિક્ષા ચાલક ઉપર મોટું થળિયું પડતા એને વધારે પડતું વાગ્યું છે હાથે અને પગે. પણ જેવી અહીંયા અમારા કાર્યકર્તા શીલ ગાયકવાડનો મને ફોન આવ્યો, તરત જ મ્યુનિસિપલ કમિશનર સાહેબને જાણ કરી અને ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડની ટીમ તરત જ ઘટના સ્થળે આવી ગઈ.